બધાને જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું મોહનથાળ. તેમાં કઈ કઈ વસ્તુ જોઈએ તે જોશું. ચણાનો લોટ પાંચસો ગ્રામ, બસો ગ્રામ ખાંડ. તમે જે પ્રમાણે ગળું ખાતા હોય એ પ્રમાણે ખાંડ લેવાની. મોણ માટે દૂધ, મલાઈ અને ઘી. ચાલો હવે આપણે આને મોણ દેશું. દૂધ અને ઘી અમે બંને ગરમ કરીને લીધું છે. ઘણા આને ધાબો દીધો એમ પણ કહે છે. જો આ રીતે આપણે આને મિક્સ કરવાનું છે. ગાંઠું ન રહેવી જોઈએ આમાં. જો આ રીતે મોણ દઈને આને છે ને આમ દબાવીને મૂકી દેવાનું દસ મિનિટ. હવે આપણે આને ચાળી લેશું ઘઉંના હવાલેથી, એટલે ગાંઠું બધી નીકળી જાય. જો આ રીતે દબાવીને ચાળી લેવાનું.
હજી હલાવવાનું.
જો આ રીતે આપણે બધું આને ચાળી લેવાનું છે. ચાલો હવે આપણે એને ઘી નાખીને શેકી લેશું. જો આ રીતે આપણે આને સતત હલાવતા રહેવાનું છે. જો આવી રીતે કણી પડવા મળે ને એટલે થોડુંક દૂધ નાખવાનું, આપણે ગરમ કરીને નાખવાનું. અમે એમાં ઘી પણ નાખ્યું છે. જો આવું થશે, સરસ કણી કણી થઈ જાય. જો આ રીતે લાલ થવા દેવાનું એટલે સરસ કણી પડી જાય. હવે આપણે એક વાસણમાં ચાસણી લેશું. ખાંડ ડૂબે ને એટલું પાણી નાખવાનું છે. જો આપણે આ રીતે આને સતત હલાવવાનું છે. જો આપણે આપણે ચાસણી ચેક કરશું. આ રીતે જોવાની, તાર થાય ને તો આવી ગઈ હોય. જો આપણે તાર થવામાં એ રીતે જોશું. આમાં નાખીને જો આ રીતે, જો આમાં પણ આવી ગઈ. રેળાઈ જાય ને તો ન આવી હોય. આ આપણે પોળું થઈ ગયું. હવે આપણે કલર નાખીશું. પાણીમાં ઘોળીને કલર નાખી દેવાનો ચાસણીમાં. જો આપણે ચાસણી નાખીશું. આપણે આને હલાવીશું. એક ડીશમાં આપણે ઘી લગાવીને મૂકી દેવાનું, પછી આમાં નાખી દેવાનું મોહનથાળ. હવે આપણે આને ઢાળી દેશું આમાં.
જાડી ઢેફલી થાય ને એ રીતે નાખવાની. આપણે બે ડીશ થઈ છે. આમાં પણ ઘી લગાવી દીધું છે. જો એને પણ આ રીતે ઢાળી દેવાનું. જુઓ, તૈયાર છે આપણો મોહનથાળ. હવે છે ને આપણે આ રીતે આને કાપી લેશું અને નાની નાની ઢેફલી કરી લેશું. આ રીતે આપણે આની ઢેફલી કરી લેવાની. કાજુ બદામ નાખ્યા છે ને એટલે ઢેફલી સરખી નથી પડતી. જુઓ, તૈયાર છે આપણો મોહનથાળ. આવો બધા મોહનથાળ ખાવા.